મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે સ્વામિનારાયણ સેવાશ્રમ વસ્તડી ખાતે મિત્રો, જ્યારે આપણે આપણો ઘનશ્યામ મહારાજનો બીજો પાઠોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે આ મહાસુદ પૂનમના દિવસે મિત્રો અહીંયા આ આપણા સેવાશ્રમની અંદર મિત્રો એક ભવ્ય જે આત્રી ભવન એટલે કે ઉતારાઓ તેમજ મિત્રો એક વિશાળ સભા મંડપ અને સાથે સાથે મિત્રો એક લગભગ 2 થી 2,500 જેટલા હરિભક્તો પ્રસાદ લઈ શકે તેવું ભોજનશાળાનું મિત્રો હવે અહીંયા ભૂમિપૂજન આપણા જે સંતો છે એ સંતોના હાથે થવા જઈ રહ્યું છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા અહીંના જે આપણા જે યજમાન જે છે એ યજમાન અહીંયા આપણે જે પાવડો છે, કોદારી છે તેઓ લઈ અને આપણા પ્રેમ સ્વામી સાથે અહીંયા આવી રહ્યા છે. મિત્રો, હવે અહીંયા આપણા અહીંયા જે ભૂમિપૂજનની અંદર આપણા યજમાનો જે અહીંયા બિરાજમાન છે તેમને આપણા જે પ્રેમ સ્વામી છે એ આશીર્વાદનો હાર પહેરાવી રહ્યા છે.
હવે શંકર બાપા ને સ્વામી આશીર્વાદનો હાર પહેરાવશે અને જે હાર પહેરે ને એમને પહેરી જ રાખવાનો છે, હાર ઉતારવાનો નથી. તો હવે એ શંકર બાપા ત્યારબાદ ગણપતભાઈને હાર પહેરાવશે અને એ જ પ્રમાણે પરસોત્તમભાઈ બહેનો ભક્તોમાં હાર પહેરાવવાની એ વ્યવસ્થા કરે. હવે સ્વામીને વિનંતી કરું છું કે અમારે જે ત્રણેય દીકરાઓ છે એમાં એમના જે ચાર દીકરાઓ છે ને સ્વામી પહેરાવે અને ત્યારબાદ અમારે પ્રતીકને સ્વામી હાર પહેરાવશે, આકાશને હાર પહેરાવશે અને નીરવને હાર પહેરાવશે. આમ તો હાર તો રુદ્રાક્ષના બહુ હારા પહેરાવ્યા છે હો. વેવાય હોય ને હાથ ઊંચા કરજો. આવો આ બાજુ આવો, આવો.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા શંકર બાપાના જે દીકરાઓ છે, એમના પૌત્ર છે, તેમને હાર પહેરાવ્યા સાથે સાથે તેમના જે વેવાયો છે તેમને પણ અહીંયા આ હાર પહેરાવવામાં આવ્યા છે.
હવે જે બીજા બધા હરિભક્તો છે એમને હાર પહેરાવશે. દિલીપસિંહ એક ગુલાબનો હાર લેતા હો. જેટલા હરિભક્તો આગળ પાછળ બેઠેલા છે એમને બધાને હજારીના હાર પહેરવાના છે અને હાર પહેરો ને પછી કાઢવાના નથી.
મિત્રો, હવે અહીંયા આપણા જે શંકર બાપાનો પરિવાર જે યજમાન પદે બિરાજમાન છે તેમના હાથે હવે અહીંયા આપણા ભૂમિપૂજનની જે પૂજા કરાવવાની હોય એ પૂજા આપણા જે આચાર્ય છે તેઓ અહીંયા તેમની પાસે કરાવશે.